આઝાદીના આટલા વર્ષો પછી પણ એક રોડ માટે વલખા મારવા પડે છે. આ કેવો વિકાસ? dahegam તાલુકાના અહમદપુરા ગામના બોરી તળાવ વિસ્તારમાં રસ્તાના અભાવને કારણે બાળકોનું ભણવાનું બંધ થયું હોય, સાથે સાથે ગામના લોકોને પણ ગામની બહાર જવા માટે દૂર દૂર ફરીને જવું પડતું હોય છે. ખેતરમાં જવા માટે પણ ખૂબ મોટી સંખ્યામાં સમસ્યાનો સામનો કરવાનો વારો આવતો હોય છે. સ્થાનિકોનું કહેવું છે કે કોઈ નેતા કે કોઈ સરકારી બાબુઓ જોવા પણ અહીંયા આવતા નથી. નાળું ભરાઈ જવાને કારણે રસ્તો બંધ થઈ જવાથી અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. હવે જોવાનું એ રહ્યું કે જવાબદાર તંત્ર દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં આવે છે કે નહીં. રિપોર્ટર રાજેન્દ્ર ઠાકોર, dahegam.
ચોપાટ જોઈન્ટ થતું નાળિયું, બોરિયા તળાવ થઈ નીકળતું નાળિયું બંધ છે અને કોઈ ગ્રાન્ટો, કોઈ જિલ્લા ડેલિગેટ કે કોઈ ધારાસભ્ય આવીને જોતાય નહીં કે અહીં નાળિયું કેવું છે કે શું પરિસ્થિતિ છે, એ કશું આ લોકો કરી શકતા નહીં. અને દુઃખદ કોઈ પ્રસંગ આવે તો અમારે ચોથાઈને કરવું અને ચો જવું, ડિલિવરીનો સમય હોય તો ચોથાઈને જવું, કોઈ રસ્તો કે કોઈ એનું સંકેત છે નહીં. આ નાના નાના બાળકો પાણીમાં જાય તો ક્યાં થઈ જાય, તોય કોઈ ગ્રાન્ટ કે કોઈ સરપંચો કે કોઈ જોવા આવતા નથી.